અને નોમથીજી, એ નોમથીજી, અલ્યા શું ઊંઝા બધું?
અલ્યા બુડો, કેમ ચલો આજે તમે આટલા વેલા આવતા રે?
ઊભા તો ઊભા તો.
અરે અરે હાય,
અલ્યા ટાઈમ તો જોવો તમે કેટલા વાગ્યા,
અલ્યા મારો ફોન શીખી ચોઈ ગયો.
ટાઈમ જોવો કેટલા વાગ્યા. છોકરા હગે કરવા જવાનું ને તમે પણ નહીં રહ્યા બધું.
અલ્યા ટપુ, ફોન લાવજો ટપુ. ને હું એ તો કેવું, વાહ વાહ.
અલ્યા અને છોકરાને તૈયાર નહીં કર્યો તમે તો.
અલ્યા છોકરો ઉઠી ગયો, હું હજુ તો આ ઉઠાડતો નહીં, તો ઉઠાડવા નતું કીધું મેં તને.
મને કોઈ યાદ ના રહ્યું.
ઓહો, ખાસા વાગી ગયા હે,
હા તો હગે કરવા નહીં જવાનું હવે.
જવાનું જ છે પણ હવે
હેલો હેલો ફટાફટ તૈયાર થો તૈયાર થો.
ટપુ તૈયાર થાય ફટાફટ,
એ હા
અને હરખો તૈયાર થઈ ગયો મોય, જોવા જવાનું ખબર હે ને?
ઓહો વો વો
સારું હર તૈયાર થાય. બધું સારું કર્યું આવી ગયો ને, હું તો હુઈ જ ના ઉઠો.
અને આ બુડો તમે તો કેવા ઊંઝા હતા ક હાથ થોડા આમ આમ ઉઠવું પડે બધું વહેલું.
અરે પણ મારે ટેવ છે બધું મોડા ઘડી ઊંઘવા નહીં,
અને આ ઊંઘવાય નહીં, ઊંઘવાથી આનંદ છે જ નહીં આવે શરીરમાં.
એટલે આળા હાવ પણ ઉઠાતું નહીં વહેલું, અને રાતે ઊંઘ આવતી નહીં.
હમ ત્યાં નોમસીજી ચીટની રે છોકરો તમારે તૈયાર થયો ને?
હા તમે બે હું ઓટો મારતા આવું, આવે છે કે ચાલ હવે તૈયાર થાય.
હા ફટાફટ જતો હતો ને, તૈયાર થયો કે ના થયો?
એટલે ટપુ ઓહો જબર તૈયાર છે, એટલે જબર લાગે હો.
ચો લે કાકા, એવું એમ ને
થોડું જોતો ને જોતો આવવા દે મારા બડો. ઓહ તારી જો પણ કેવો ફૂમતા લગાય.
જબર એટલે જરા કામ કરો હો, એવું પડતો કરો હો,
એટલે આ આ પકડ કે આ હરખું બોધું તું કે એટલે તૈયાર થઈ ગયો, જબર લાગે હો તો મારો બડો હોય, નજર ના લાગે કોઈની.
કેવું લાગો હો? એવું એમ ને,
ઉભો સોલ્લો કરું, ઉભો રે. હા લે, નજર કોઈને ના લાગે હેજ નો.
એવું ને. આ છત્રી અરે વાહ, અરે વરસાદની કોમ આવે, વરસાદ હાલ કોમ આવે તો તાણે
એટલે સતરી તો હાલ લઈ જોતી નહીં કો તું પૈણવા જાય. હા લઈ લે હેજ.
ને થઈ ગયા બરાબર.
હા તો ચેવો તૈયાર થયો જોવો ખાલી.
આમ છોકરી કમા દેવી પડે હો. હેલો હેલો ફટાફટ આપણે નીકળીએ.
ઓય લે હળો,
હેલો
ચાલો
એ જવા દે ના પેલું. હે બસ
હા હા બેસજો બેસજો ફટાફટ. હેલો
છત્રી સેટ કરી બેસી જા હવે હવે.
બાઈ દો
એટલે આ ટપુડા હવે મને તો બેસતા ફાવતું નહીં, બુટે પહેરવા આવ્યો નહીં હું તો.
રચના બંધ કરી દઉં લે.
બંધ કર દે ઘડીક.
બંધ કરી દે
ઓવે
હા
બંધ કરી દે,
વાયરાની હાડીઓ થઈ જા પાહે,
ઓએ જવા દો.
જવા દો.
જવા દો.
ઓન્યા
તમને આવડત છે ને રત્નાજી?
અલ્યા નવ વાગ્યા છે, હજુ મહારાજ ને આયા નહીં, મહેમાન આયા નહીં, બધા ચમ હજુ કોઈ આયા નહીં? લાય પેલા ફોન કરું. હલો, હા રત્નાજી કેટલા હતા? અલ્યા પૂડો નવ વાગ્યા, હવા દસ નું મુહૂર્ત છે, હડો કન. હારું હારું આવો હડો. હારું રસ્તામાં છો ને? હારું આવો. મહારાજ નો હા મહારાજ હડો કોને નવ વાગ્યા. તમે તો કે હું નવ વાગે આવી જઈશ ને તાર નવ તો વાગ્યા, હજુ આયા નહીં. ના ના હડો આવો, હડો હડો હડો, મહેમાન ને રસ્તામાં આવી ગયા, હડો. એ હારું આવો.
અને અહીંયા અહીંયા
મહેમાન તો એટલે પૈણવા હમે જેવા જાય છે.
ઉભો રે.
બ્રેક નહીં આવતી યાર.
બ્રેક ના આવતી તો હળવું હાંકવું પડે.
અને આમનું આમનું પણ મોડું થઈ જતું હતું.
આવો આવો જો
આવો રોમ રોમ, આવો રત્નાજી, આવો રોમ.
હા મંગાજી, રામ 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 રામ.
બેહો બેહો.
આ બંધ કરો હવે.
મહારાજ ને બધાને ફોન કરી દીધો છે, આવો તે આવે છે.
કર્યો ફોન એમ ને?
લો બેહો બેહો.
બરાબર બરાબર. ટપુ હા બતી તું પેલી બંધ હતો ને.
ઉભો થઈ જાય હમણાં બે જોડે.
શું કહો?
બસ બસ, અમે તો આવી ગયા. શું કર્યું, મહારાજ આયા કે ના આયા?
મહારાજ આવે રસ્તામાં આવતા.
એટલે પણ ઉપર ચો બેસે છે?
રસ્તામાં એમ?
ઓ ફોન કર્યો.
બરાબર.
હા
હા, મહારાજ આવે ને તો ફટાફટ મુહૂર્ત જોડાવું અને હગેનું પતાવી દઈએ, બરાબર?
ઓ બરાબર.
હા, તો શું કે મોડું ના થાય.
હા ટપુડો ભલે પૈસા છત્રી લાયા તો ચીવી છે જો.
છત્રી જબર હો.
તાણે ભાઈ અમે થઈ ગયું.
આ સોમાં હમ કોમ આવે કે
ના ના આરે સ્પેશિયલ હગાઈ માટે લાયા હે.
એવું એમ ને?
ઓય
ના ના સારું કે.
પૈસા વાળી પાંચી યાર.
હમ
તાને કમર જેવી તેવી જગ્યાએ નહીં કરાયું.
ઠેઠ અમેરિકાથી મંગાઈ પાય, કોઈ જેવી તેવી છત્રી નહીં આ તો.
જબર કેવાય ને.
જો ખાલી હા આમ આમ કરો ને તાકજો હો ખાલી બલુરી કોકા ઢુસું જો હે ને
અહીંયા આવો
હા હેલો,
એમ તો આવો આવો
આવો આવો મહારાજ
આઈ ગયા મેમ નો
આવો. ઓય આવો આવો
આવી ગયા આવી ગયા.
અમે આયા હાલત હેડે આવા છો.
અમે જ આયા એમ ને?
ઓવે
પકડી
બરાબર. હવે મુહૂર્ત જોઈ નાખવા છે ને. હારું હેડજો તા.
એમ કેમ છો?
હોય બસ મજા મજા.
રામ રામ
રામ રામ.
આવો આવો રામ રામ.
રામ રામ. વલ્લાડા મજામાં? સુખી રે બેટા, સંસાર તારો દુખી રે કાયમ.
હા,
હે આવું છે બોલો બુડું
કેમ છો મજામાં? સુખ શાંતિ?
બસ શાંતિ.
એ તો બોલી જવા થોડું.
એ તો ઠીક જણાય મહારાજને થોડી એટલે.
મારા છોકરો હેડે તો હજુ પહોંચ્યો નહીં મંગાજી.
ના છોકરો હજુ આવ્યો નહીં.
તો મારી મેં એને પેલા હેડાડે મૂકું તું મંગાજી ઘરે પહોંચતો થા, હું આવું છું.
એવું હતું એમ?
હોવે
તો આવ્યો નહીં.
તો હવે આવશે હશે, હાલત આવતો હશે.
હા આવતો હશે.
હા અભી હાલત આવશે છોકરો મારો.
સારું તમે જોઈ લો, જુઓ તમે જુઓ મુહૂર્ત તો જુઓ.
મુહૂર્ત જુઓ હવે છોકરાને આપા દો પતું કાઢી આલે.
એવું છે એમ ને?
હોવે
પતા તમારે તો બહાર એવા હશે ને.
હા
કાકા ચારના આયા તમે?
તને મેં પેલા અભી તને મેં સવારે વહેલા નીકળવાનું કીધું તું ને,
પણ તમે મને શું ખબર તમે આટલી વારમાં આવતા રહ્યા? તમે બાઇક લઈને આયા?
તો તું ક્યાં હતો અત્યાર ઘડી?
હું હેડીને આવતો તો વાર તો થાય જ ને.
તો હું મોટરસાયકલ લઈને આવ્યો છું.
હા એ તો મને ખબર જ છે.
તો આપણે અમને સગાઈનું મુહૂર્ત છે ને સવા નવ વાગ્યાનું, પતું કાઢી દે ચાલ.
હા મંગલમ બ્રાન્ડ બિયારણ.
હા
બિયારણ.
હા,
બિયારણનો વધારો.
સારું છે. હા, લાવો આપણે બેસવા માટે ઓલી કોથરી બોથરી લાવો કોક, મંગાજી લાવો કોક.
લે ના પડી
અને આ પેલી પડી લાવો.
કે હું જ લેતા આવું, લ્યો ને આદત આ છે.
એની એની બસ.
બસ લાવો બે હારો.
બેહો.
તોય સામે બેહી જા. હવે તમને કહું મંગાજી,
હમ
હા બોલો.
રત્નાજી મોરવાઈ તરફથી સગાઈ લઈને આવેલા છે.
હમ
બરોબર.
સુપુત્ર રામસિંહજીનો ટપુ.
હા, આરે ટપુ અમારે.
બરાબર.
એ મેલ મેલ મેલ.
એ મસ્તી ના કરો, મને મુહૂર્તમાં ભંગ પડી જાય પછી.
એ બંધ થઈ જો બે.
પછી મંગાજીની સુપુત્રી, આ એનું નામ રાખેલું શું છે?
અમારે ગયું.
તો મંગાજીની સુપુત્રી ચમેલી.
હા,
હા હા, ઓ હવે
ચમેલી ને
ચમેલી
ચમેલી ચમેલી.
એ મને ખબર.
ચમેલી.
મંગાજીની સુપુત્રી ચમેલીના લગ્નની સગાઈ થશે અત્યારે.
હા બરોબર.
બરાબર.
તો નવ ને પંદર મિનિટ ને પાંચ સેકન્ડ ને ત્રણ માત્ર ક્રણ થાય છે.
હા હા,
તો નવ પંદર ને ત્રણ માત્ર ક્રણે ટપુની ને શું નામ લીધું મેં?
ચમેલી.
ચમેલી.
ચમેની. ચમેનીના લગ્નની સગાઈ થવાની તૈયારી છે, તો છોકરીને અહીંયા બોલાવવા પધારવા આમંત્રણ દઉં છું તમને.
બરાબર. છોકરી બોલાવવાની.
તો તમારી છોકરીને તૈયાર કરી અને અહીંયા લાઈને બેસાડી દો.
બરાબર લાઈ દે.
જો ફટાફટ બોલે લાવો.
છોકરી તો પાછી જબન છે હો. હા, અને આ તમે
હવે જોવો તને ખબર પડે.
ના, છોકરી
અમે
જો,
સારી છે,
અમે હવે ટપુ અમારે છોડીએ જોઈ નહીં, બરોબર? એટલે આપણે જોવું પડે ને યાર.
અને આ જ્યોતિબેન તો ગમી જાહે.
છોકરી સારી છે, છોકરી સારી છે.
કેવું આમાં કેવું દેખાડે છોકરીનું?
એ આ નથી સારું લાગતું અત્યારે. નીચે કર, નીચે કર.
બેહવા દો ને કાકા.
ના ના, બંધ કર, નીચે કર.
નીચે કર
આને અહીંયા મૂકી દે હાલ.
ના હે તો જડે.
ના ભલે પડી.
હે મહારાજ, આ છોકરીનું તો જોજો, આમાં ટપુનું તો તમે જોયું.
બોલો
બેસા બેઠે હોય બેસ.
ભાઈ, અહીંયા બેસાડી દો.
અલ્યા ઓય ઓય, અલ્યા મહારાજ ના
એ મહારાજના ખોળામાં
અલ્યા એ
ખોળામ નહીં લી.
બા અહીંયા બેસાડી દો.
બસ બેસ.
હવે મૂર્તિયાને અહીંયા બાજુમાં બેસાડી દો.
અહીંયા થોડીક નાચ કઢામ જો અહીંયા.
આપણે
હાહનો થાય આ તો હોય, હાહનો બેઠો હોય.
અલ્યા એ
અંધારામ તંગ, જંતમ તંગ, જાગમ તંગ, સવાર તંગ, સવા નવ વાગતંગ તંગ મોઢું ના બતાવતંગ.
બસ.
અત્યારે ટપુને મોઢું નહીં બતાવવાનું. તમારા છોકરાને બાજુમાં બેસાડી દો. તું પાછો જા.
આ એ ઓને નહીં પહેરવાનો, મારે ટપુની હગી કરવાની છે.
તમારા છોકરાને તો બોલું છું. એ અમારા બહુ મસ્તી કરે. આ ઉપર બેસી જા
ઓય જા તું.
બસ. હવે મંગાજી તંગ સામગ્રી અંદરથી લાવી દે. તમારા ઘરમાં પડી હશે, સામે જોઈ લો. લેતા આવો સામગ્રી, લેતા આવો.
વલાડાને ઉપર સાયો કરો. એ અત્યારે મોઢું જોવાનો સાગડિયું પણ નથી આવતું તમારે
એ
અલા પણ મારે તમારા છોકરાને મોઢું જોવું પડે, એમને હગી કેવી રીતે થાય?
વલાડા. તો તમે બધા આમ ફરી જો,
હા બધા એ આપણે આમ ફરી ગયો રત્નાજી.
અને આ માથું જોવાય.
સામગ્રી અહીંયા મૂકી દો.
હા હું આમ ફરી ગયો. ટપુ જોઈ લેજો હો.
હા
એમ હરખું નક્કી કરજે.
એ હા
મોઢું જોવાની જોઈ લીધું
કાકા હારી હે,
હે
હારી હે ને?
રૂપાળી હે, ગમે ગમે
તને ગમી ને?
તો
એ એમ મસ્ત ને?
જબ્બર. હા હા
એક મિનિટ, અમારે મંગાજીની સુપુત્રીનું મોઢું જોવાના થશે બસો ને એકાવન રૂપિયા દઈ દો, બરાબર?
એ તો હું આપી દઉં પછી તમે જા. હા
તો પછી હવે સામગ્રી લેવા માટેનું વસ્તુ તમારા છોકરાને આ અમારે ધારો છે અહીંયા, બરાબર?
હમ હમ
આ વસ્તુ અહીંયા પકડવા આવશે, પકડો.
પકડો. મસ્ત લાગે લે.
હે
બસ ને ત્રણ મિનિટ ને પંદરાલીસ સેકન્ડ નું મુહૂર્ત આવ્યું છે.
ઓય
તો મંગાજી, તમારે મોરવી કોણ છે?
હા બોલો.
હું
આ રહ્યા ને માર મોરવી.
તો મોરવાઈના હાથે મુહૂર્ત આવે છે, તો બે મિનિટ તમે પકડો, હું વર અને વહુને બે છોકરીને બેને ચોલ્લા કરી દઉં.
હા બરાબર બરાબર.
આ ડારી પકડો.
હા ના દાની અને હું બોમલ બની જાઉં
હા, ના ના, બોમણ તમે ના બનો, મહારાજ છું હું.
એવું એમ?
તો મારે આ છોકરીને ચોલ્લા કરવાના છે, આમાં કા કોઈ જોતા નહીં, બરાબર?
અહીંયા માનતો જોવો ને.
પછી આ છોકરા આમ ફેરવ ને ગાંડા, હા એમ
આમ
અડબુત લાગે.
આમ તાક. હા, છોલ્લો થઈ ગયો, સગાઈ થઈ ગઈ.
બરાબર થઈ ગઈ.
હવે વધારવાનું મુહૂર્ત આવશે તમારે મોરવાઈને.
મારા આવશે એમ?
આ છોકરાને છોકરીને બંનેને વધાવી લો.
બરાબર. ના વધારે હલો તાન.
હા
અહીંયા તમારે નહીં પકડાય આવ્યું પણ હા
હા,
હું પકડું?
લાવો ને આપણે ચાલે.
અમારા છોકરાને આપી દો.
હા નો તાન. અહીંયા વધારવાના ઓમ.
હા લો,
અહીંયા
મંગલમ વિષ્ણુ ભગવાન તનુ નંદન.
ઉભા રહો, ઉભા રહો, ઉભા થઈને અહીંયા આવતા. આ છોકરીના માથામાં છાબડી મૂકવામાં આવે છે અમારે.
ઉભા અહીંયા ભાઈ તકલીફ. બરાબર. અહીંયા ઉભા કરવું તમે કાં શું કર્યું?
અરે હે હે રત્નાજી આમ જોજો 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 જોજો
અલ્યા
બની જવાય યાર.
એ આ છોકરીના માથામાં અમારે છાબડી મૂકવામાં આવે છે.
જોજો જોજો.
બરાબર.
અને તમે ચોખેથી વધાવી લો. લો હું પકડી રાખું, સરસ રીતે વધાવી લો.
બરાબર. બસ
ના ના, પેલા છોકરીને વધાવો,
અહીંયા બે હાની ના વધાય.
પેલા છોકરીને વધાવો.
હા અહીંયા બસ.
બસ, હવે છોકરાને વગાવો.
અને એ આ છોકરાને નો બસ.
બસ, હવે બેસી જાઓ. હવે મંગાજી, તમારા છોકરીને છોકરાને ને તમારા જે પચીસ રૂપિયા આપે આપી દો, ચોખા નાખીને માથે.
પચીસ રૂપિયા તો પચાસ લાવ.
આમળી ઉભા થો. એટલે આ તમારો મોબાઈલ પડી ગયો નીચે, આ મકા મૂકી દો.
અલ્યા
હા, હવે તમારા વરલાડાને જમાઈને વધાવી લો. બસ, હવે બંનેને છોટલા કરી દો કંકુથી. બસ, છોકરાને કરી દો. હવે તમારા વેવાઈને ને બધાને છોટલા કરી દો.
બસ ઘાટમાં જ આયા હવે.
હા બસ, હવે આ તમારે મોરવાઈ છે.
અને આ મોન
હવે પેલા અમારા છોકરાને કરી દો. હવે લાવો મારી જોડે,
અહીંયા અહીંયા કરવા નહીં જોત નો પણ
આ હું કહી દીધો,
એને છોલ્લો હું કરી દઉં.
તમે કરો
આ બેટા સરખી રે,
આ કહી દીધો મેં,
ના ના ને
બેટા સરખી રે, તારી સગાઈ છે.
કહી દીધો.
લાવો તમને હું છોલ્લો કરી દઉં મારા તરફથી. બહુ સુખી રાખે તમને ભગવાન, અને તમારી છોકરીને દુખી રાખે. એલા સુખી રાખે.
સુખી રાખે.
અલ્યા તે શું કરો છો? મસ્તી ના કરો, મસ્તી કરજો પછી ઘરે જઈને. હવે હું ના
ટપુ તો અમારે કેટલો રાજી થઈ ગયો હે.
હવે ચોલ્લો કરું છું હું છેલ્લો.
બરાબર.
બરોબર.
અલ્યા રહેતું નહીં. લા બધી સામગ્રી હવે મૂકી દઉં છું. અને હવે તો મને જે પાંચ પચીસ રૂપિયા દાન આપવું હોય દઈ દો બે જણા.
આપો ને ફટાફટ પૈસા આપો હવે મંગાજી.
લાવો દાન દઈ દો.
રત્નાજી.
હેલો,
કેટલા છે?
બસો પંચોતેર.
બસો પંચોતેર માં નહીં થાય, સગાઈ કરી છે.
સગાઈ તો વીજા તો વેવાઈ આવે.
અને મારા કેટલા આપવાના?
તમારે પાંચસો ને એકાવન.
હાલો તા રેડી.
લાવો રેડી. તો હું મૂકી દઉં છું પૈસા, બરાબર? અને મંગાજી હવે તો હું નીકળું.
હા બોલો, તો એને કરશો?
કેમ આ છોકરી આમ કરે છે?
એ તો એવી ટેવ છે એને.
મેં તો બેટા તારી સગાઈ છોરા છારા છોકરા જોડે કરાવી છે. રૂપાળો જો
કેટલો હેન્ડસમ લાગે જુઓ ખાલી,
મેનછમ લાગે કેટલો તમારે તો વર તો જો
આમ દેખાય હે ને આડું.
સારો છોકરો છે ભલા આદમી, કઈ કહેવાનું નથી. તો તમારી છોકરીને હવે ઘરમાં મૂકી દો, જો લઈ જો ઘરમાં.
હા લઈ.
અને વાપરો
હા,
હવે આપણે મુહૂર્ત કઈ તારીખના આવ્યું છે તો લાવો હું જોઈ લઉં. જોન લઈને આવવાનું મુહૂર્ત
હા જોન લઈને તો એ જો હું કહું અહીંયા તમારે તો શું બધો
વાપરી લો, આ બાજુ આવી જાઓ.
હા, ના કહેવાય ગયો.
હવે તમારે આજે ઓગણીસ તારીખની સગાઈ થઈ ગઈ છે,
હા,
બરાબર
વીસ તારીખે તમારે જોન લઈને આવવાનું.
કાલ ને કાલ.
છે
તાત્કાલિક તો ઘડીએ વિવાહ ઘડીએ લગ્ન તો લીધા છે. આ છોકરી પણ આમ રહેતી
હા,
અલ્યા આ છોડીને એવું ટેવ છે, તાર
નથી. છાસ
અહીંયા
આવી ટેવ
નાનપણથી આવી છે.
તમને પાટું છોડે.
અહીંયા મને પાટા મૂકે એવા પેલા વરલાડાને ના મૂકે કે રાતો રાત ગાડી મૂકશે.
ના મેલે આમ તો સુધરી જા.
તો હવે વાપરી લો, ઓગણીસ તારીખે લગ્ન સગાઈ થઈ ગઈ છે. આ છોકરી તો પણ હમે રહેતી નથી.
અલ્યા હા મેરા કે
તો મુહૂર્ત કાલે જાન લઈને આવી ગયું આવા આવી ગયું છે, તો કાલે તમારે જોન લઈને આવી જવાનું તૈયારી.
હા,
વરઘોડે વાતે ગાતે ધમ ધોકાર.
અમે અમે કલાકાર તો અરે જ છે.
અને તમે જો ડીજે ના આવું મોટું બધું
રત્નોજી જ છે.
તમારે કલાકાર છે તો એ ગીત સંભળાઈ દો થોડુંક લગનનું.
તાને અને આ ગીત તમે ચિયું ગાઉં તમે તો ખાની.
તમને એ બે ગો.
અને પોની વાળું કઈ
લગન ગીત ગો હારું મસ્ત આપણે.
હા, એ પોનણી વાળો ગઈ નાખો.
નાખો પોની. હા, એ પોનની ચેલો દનક તો મેન પોનની કદના હો ન્યા મોગા મોલના.
મોઘા મોલના.
હા,
અરે વાહ વાહ, હવે તો હું રાજી રાજી થઈ જાઉં, હું નીકળું છું, બરાબર?
તાને નાજી અને કાન તો ચલો ના
ચેવા કલાકાર જેવા કો અમારે.
કલાકાર જોતા આવજો.
હારું આવજો હો
હા આવજો.
અને આ મહેમાનને મોડું ના થાય, જલ્દી નીકળજો, બરાબર?
મહારાજ. હા હા તમે અલે એના રોમ રોમ લઈ જો હંગાય.
ચલો બેટા, હાલો, એ આવજો હો.
તમે બેહો, હું આવું હો.
તો
હેડો
મારે યાર.
જાઓ.
બટી ઘરે. બટી હેડો.
એ કાકા, આ લઈ જા ઘરે, લઈ જા ઘડિયાળ.
હા અલે એ હવે ઓમ શીખવાડો કોકે ઘડિયાળ લઈ જાય આ તો.
અહીંયા પણ આવી દે કે હવે તારું તારે ભણવા તો આબુ છે કાંઈ
એને
એ રેવા
તાન
એટલે કાકા લઈ જા તો.
દે બટી, રેવા દે, રેવા
અલે આ ઘડિયાળ
ના પણ નહીં
દે.
અલે અલે રત્નાજી સુરાવજો મારા બહુને ના અડાય.
જવા દે કે પણ હો નહીં જતી ના નહીં જવા દો પણ કાન પૈણવા આવે તો નહીં લઈ જતું પણ
આખી સોડી આલીને
સો લઈ જા, લઈ જા
તાને
ઘડિયાળ આલો.
દો
કાઢી લે તું તાર.
સો લઈ જા તે.
અહીંયા નહીં નહીં જા બચી નહીં જાતું તાન જા.
અલે પણ તૂટી જાય અમારા છોકરાને.
અહીંયા છોકરા કામ પૈણા આવે બીજી
કાલ
એ કેટલી
કન્યા લઈ જજો
કાલ
વાર ઊભી થાવ હેડી.
ને
પચીસો ની કાલ ઘડિયાળ લેવરાઈ છે.
હેડી.
તાને.
બુશર્ટ નહીં લેવું એને કોઈ નહીં કોઈ આપણો કોઈ ભાડો કરી મેળવાનો હેડી.
અહીંયા એમ ગાનો નહીં મીવાનો પછી
એટલે હેડ કી
તો કાકા બુસડે માગે હે.
અહીંયા
અલે આવી કેમ હે?
પૂછા કે
અહીંયા હેલો ઉપાડો હેલો ઉપાડો.
એ ટપ્પુ વાત કુ
લો રત્નાજી પકડજો.
અહીંયા વાનું હારું થોડી પણ કેવી કાચી છે બધું નહીં એમાં.
આપણે છેતરી નહીં ગયા ના રે આમ કરી.
અલ્યા
કાકા.
એ આ બધું તારા કરથી લઈ જવા માંડ્યા તરફથી તને છેતરી નહીં ગયા ને?
હા, હા, શિખર
આ તો ઘડિયાળ કાઢી ગયા, બુશર્ટ કાઢવાનું કહેતા તો બધું છેતરી લઈ નહીં ગયા ને?
હોવે છેલ્લા છેલ્લા પાટું દઈ ગયો.
પાટું દીધું.
હોવે
આ બધા આપણા ઘરે વાત પછી આપડે બે પાટો છોડવાનો.
બધું લઈ લે આપણે ની. હા ઓરે
લો મંગાજી,
અને શું હવે આપણે હેઠું? હા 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 ના ના હું ને તાન.
હવે અમે હવે નીકળીએ. હળો તમારે આબુ હે?
હવે હું શું કઉ છું, હા તા કાલ આવી જાજો જોન લઈને હો.
હા કાન હા કાન આવી ગઈ બરાબર.
હા
હા વહેલા આવી ગઈ થોડા મોડા આવી ગઈ.
વળી ઈ તો મહારાજે મુહૂર્ત આલ્યું છે.
હમ એટલે આમ
હે હવા દહ નું મુહૂર્ત છે, તમે તાર આવી જાજો.
પણ તમે એમ કહો કે આઠ વાગે આવીને બેસી ગયા તો પછી
ના રે નવ વાગે આવી જવાનું કમ્પ્લીટ.
ફેરા કેટલા વાગે હે?
બરાબર
હે ફેરા દસ વાગે.
ફેરા નવ વાગે કીધું, દસ વાગે?
બરાબર.
દસ વાગે કીધું એમને.
હા
તો કાલ અમે વહેલા સાડા આઠે આવી જાઓ બરાબર.
બરાબર.
ચાલો ના રોમજીજી એ હા હો ને
હારું હળો,
હા હારું હો, આવજો.
એ હા અને આ નહીં ને બધું
હારું આવજો હો.
એ આવજો,
હવે
એ આવજો હળો.
આવું કરવું હોય
એ હા હો ને.
આવજો રત્નાજી.
એ તો આલી વંગર લે લે, આપડો ગોટા તળવા ચાલશે
હા હા
અહીંયા અહીંયા ના અહીંયા ના નખાય એ આમ મુઠે
ઘરે.
જો
નાખવું પડે એને
મોઢે રાખવાનું એમ.
આપણે છત્રી
તાન છત્રી તો
છત્રી તો લઈ જ જી, રીસો લઈ જી.
છત્રી પેલી પડી આપણી.
આવજો હો.
છત્રી લઈ લેજો, છત્રી વાળો અમારે ખાવાની ખાય પાછો.
આ લઈ જાજો તમારું.
ન્યો
એ હારું હો રત્નાજી આવજો.
હવે બાઈક હમણાં પડ્યું હોય, બાઈક આપણો હમણાં હે.
અહીંયા અહીંયા બાઈક તો હું નેતા હોય અહીંયા હોય તો અહીં હાથી જ પછી હું બાઈક.
હા, લેતા આવો, લેતા આવો.
આ મારું પાંચસો પાટણ હા.